સવારના 6:45 થઈ રહ્યા છે. સમય થયો છે Prasangikનો. આજનો વિષય છે દાંડી યાત્રા સમાપન દિવસ. સંપાદન અને પઠન કલ્પના શાહ.
આજથી બરાબર 94 વર્ષ પહેલા 6ઠ્ઠી એપ્રિલે દક્ષિણ ગુજરાતના દાંડી ગામે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ ચપટી મીઠું લઈને સ્વરાજ માટેની અહિંસક લડતની પૂર્ણ શરૂઆત કરી હતી. મહાત્મા ગાંધીજીએ 12મી માર્ચ 1930ના રોજ સાબરમતી આશ્રમથી દાંડી યાત્રા શરૂ કરી હતી. 25 દિવસ બાદ 241 માઇલ દૂર 5 એપ્રિલે દાંડી પહોંચ્યા હતા. તારીખ 6ઠ્ઠી એપ્રિલે નમકનો સવિનય કાયદાનો ભંગ કર્યો. એ પછી તારીખ 14મી એપ્રિલે ગાંધીજી કરાડી ગામે આવી પહોંચ્યા. આ ગામમાં ગાંધીજી એક ઝૂંપડીમાં રોકાયા હતા. આ ઝૂંપડીએથી જ અંગ્રેજ અધિકારીઓએ તારીખ 5મી મે 1930ના રોજ ગાંધીજીની ધરપકડ કરી હતી. દાંડી કૂચ ભારતની પ્રજાના ઇતિહાસમાં આવેલી એક અત્યંત વિરલ ક્ષણ હતી. વસ્તુતઃ દાંડી કૂચમાં મહાત્મા ગાંધીજીના જીવનનો સર્વસ્વ સાર પ્રગટ થાય છે. ગાંધીજીનું જીવન એટલે માનવ ધર્મ પ્રત્યેની ઊંડી આસ્થા, મનુષ્યની સ્વતંત્રતા કાજેનો ઉત્કટ આદર, સત્ય પ્રત્યેની અસીમ શ્રદ્ધા, આમ બધા જ મહત્વો પરિપૂર્ણ થયેલા જણાય છે. આ કૂચ દ્વારા ગાંધીજી એક ઝુલમી, શોષણખોરી અને અન્યાયો કરનાર હકુમતને ખુલ્લી રીતે પારદર્શક સ્વરૂપમાં પડકારવા માટે બહાર આવ્યા હતા. તે સાથે એ પડકાર પૂરેપૂરો સત્ય અને અહિંસાના આચરણના નક્કર પાસા પર આધારિત હતો, જેમાં હિંસા તો શું, બળજબરીનું પણ સ્થાન નહોતું. ન્યાય માટેની અહિંસક લડત માત્ર હતી. દાંડી કૂચની યાત્રા આરંભાય તે પહેલાના તેમના ભાષણો, લેખો અને પત્રોમાં વારંવાર પ્રગટ થાય છે તે અહિંસા માટેનો તેમનો આગ્રહ કાયરતામાંથી પ્રગટેલ ન હતો. તેના પુરાવા રૂપે દાંડી યાત્રા પહેલાના અને કૂચ દરમિયાન તેમના ભાષણોમાં ધગધગતા શબ્દોને ટાંકી શકાય તેમ છે. તેમના શબ્દોમાં ક્યાંય પણ કાયરતા કે શરણાગતિ દેખાતી ન હતી. સાચા વીરને શોભે તેવો તેમનો જુસ્સો અને રણકાર દેખાતા હતા. આ કૂચ પાછળનો તેમનો મુખ્ય હેતુ પ્રજામાં સ્વરાજ્ય પ્રાપ્તિ માટે સમાનતા અને સંગઠનની ભાવના મજબૂત બનાવવાનો હતો.
61 વર્ષની વયે 241 માઇલ દાંડી યાત્રા કરવી એ સાહસ તો હતું જ, પણ આ કૂચ દ્વારા ગાંધીજીએ પ્રજા જાગૃતિની વ્યાપકતાને આંબવા અદ્ભુત તક ઝડપી હતી. દાંડી યાત્રાનું મુખ્ય લક્ષ્ય સ્વરાજ્ય હતું. તેઓ માનતા હતા કે સ્વરાજ્ય એટલે એવી વ્યવસ્થા જ્યાં અસ્પૃશ્યતા ન હોય, સ્વાવલંબનના પ્રતીક રૂપે ખાદીની પ્રતિષ્ઠા હોય, દારૂનું દૂષણ ન હોય. આમ તમામ મુદ્દાઓને દાંડી યાત્રામાં સમાવી લેવામાં આવ્યા હતા. દાંડી યાત્રા શરૂ થઈ એ પછી ઘણા સ્થળોએ તેમણે સાદગીપૂર્ણ જીવન અને સાચી અર્થવ્યવસ્થા પર ભાર મૂક્યો હતો. મીઠાના સત્યાગ્રહ સ્વરૂપે શરૂ થયેલી ચળવળે એક વિશાળ આંદોલનનું સ્વરૂપ લીધું. આ સાથે બ્રિટિશ માલ અને કાપડનો પણ બહિષ્કાર કરવામાં આવ્યો. પોતાના પાક અને જમીન જપ્ત થવાની ધમકી હેઠળ ગુજરાતના ખેડૂતોએ કર ભરવાનો બંધ કર્યો. આને પરિણામે બ્રિટિશ સરકારે વધુ કડક કાયદો લાવ્યો. તેમણે પત્રાચારની ગુપ્તતા રદ કરી અને મહાસભા અને તેની સહાયક સંસ્થાઓને ગેરકાયદેસર જાહેર કરી. આવા કોઈપણ દમનથી સવિનય કાનૂન ભંગની ચળવળ અટકી નહીં. આજથી 94 વર્ષ પહેલા યોજાઈ ગયેલી આ ઐતિહાસિક દાંડી કૂચ પછી 17 વર્ષે સ્વરાજ્ય મળ્યું. આજે દાંડી કૂચના સ્મરણ દિને ગાંધીજીના આદેશ અને દીર્ઘદ્રષ્ટિને યાદ કરીને સિદ્ધિના શિખર સર કરવા દાંડી યાત્રા જેવી ભાવના અને જુસ્સો પ્રગટાવવા આપણે સૌ સંકલ્પ કરીએ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા Prasangik દાંડી યાત્રા સમાપન દિવસ. સંપાદન અને પઠન કલ્પના શાહ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.